આણંદ જિલ્લાના પેટલાદની ઈશિતા હોસ્પિટલમાં જાતિ ગર્ભ પરીક્ષણ થતું હોવાની માહિતીના આધારે જિલ્લા આરોગ્ય વિભાગના પીસી એન્ડ પીએનડીટી એક્ટના ઇન્ચાર્જ ડોક્ટરની ટીમે છાપો મારી તપાસ કરતા હોસ્પિટલમાં પીએનડીટી એક્ટનો ભંગ થતો હોવાનું જણાતા સોનોગ્રાફી મશીન સીલ કરી જરૂરી રેકોર્ડ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આણંદ જિલ્લામાં હોસ્પિટલો દ્વારા બાળકોનું ગર્ભ પરીક્ષણ ન થાય એ માટે કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આપવામાં આવેલા જરૂરી સૂચના અને માર્ગદર્શન મુજબ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પિયુષ પટેલ દ્વારા આણંદ જિલ્લામાં પીસી એન્ડ પીએનડીટી ભંગ થાય છે કે કેમ એ અંગે જરૂરી તપાસણી હાથ ધરવા ડોક્ટરોની ટીમ બનાવીને ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. એ અંતર્ગત પીસી એન્ડ પીએનડીટી એક્ટના ઇન્ચાર્જ ડોક્ટર રાજેશ પટેલની ટીમ દ્વારા આકસ્મિક રીતે પેટલાદ ખાતેના ગાયનોકોલોજિસ્ટ ડોક્ટર જે કે વાઘેલાના ઈશિતા હોસ્પિટલમાં ચેકિંગ હાથ ધરતા ગેરકાયદેસર જાતિ ગર્ભ પરીક્ષણ થતું હોવાનું, પીસી એન્ડ પીએનડીટી એક્ટનો ભંગ થયા હોવાનું જણાવ્યું હતું. જેથી તાત્કાલિક અસરથી હોસ્પિટલ ખાતેનું સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યું હતું અને જરૂરી રેકોર્ડ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમજ આ ટીમ દ્વારા આણંદ જિલ્લાની હોસ્પિટલો ખાતે આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવશે.
અમારી જોડે એવી માહિતી હતી કે ઈશિતા હોસ્પિટલ જે છે ત્યાં પીસીપીએનડીટીની અંતર્ગત કોઈ પણ કામો થઈ રહ્યા છે. એ બાબતે અમારા તરફથી વિઝિટ કરવામાં આવેલી છે અને વિઝિટ કર્યા બાદ અમને એવું લાગ્યું કે અહીંયા પીસીપીએનડીટી એક્ટ અંતર્ગત જે ભંગ થઈ રહ્યો છે એ બાબતે અમારા દ્વારા એ સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવેલું છે.
શું ભંગ થઈ રહ્યો હતો એની અંદર પર્ટિક્યુલર ગણવામાં આવ્યો હતો?
એમાં ઘણી બધી બાબતો હતી, અલગ અલગ છે. કોઈ ડોક્યુમેન્ટ રિલેટેડ હતી, થોડું ઘણું અમારે સેક્શનો છે બીજા લિંગ પરીક્ષણ રિલેટેડ હતા. એના અંતર્ગત અમે હાલ એને મશીન સીલ કરેલું છે.
સંભળાય છે કે જાતિ ગર્ભ પરીક્ષણ પણ ત્યાં કરવામાં આવતું હતું.
એવું અમને જાણવા મળેલું હતું. હાલ એ બાબતે અમારી આગળની કાર્યવાહી ચાલુ છે અને એ બાબતે અમે એમને નોટિસ આજે પીસીપીએનડીટી કમિટી બોલાવી છે અને એની અંતર્ગત અમે લોકોએ એ બાબતની ચર્ચા કરી અને આગળની કાર્યવાહી કરી.